શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે વસંત પંચમીના દિવસે રાશિ અનુસાર મા સરસ્વતીની પૂજા અને મંત્ર જાપ દ્વારા જ્ઞાન અને કલાની પ્રાપ્તિ માટે ઉપાયની વાત જાણીશું. સનાતન ધર્મમાં માતા સરસ્વતીને જ્ઞાન, કલા અને બુદ્ધિના દેવી તરીકે પૂજવામાં આવે છે. વસંત પંચમીનો દિવસ દેવી સરસ્વતીની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે આ શુભ દિવસે તમારી રાશિ પ્રમાણે મા સરસ્વતીના મંત્રનો જાપ કરીને મા સરસ્વતીના વિશેષ આશીર્વાદ મેળવી શકો છો. દર વર્ષે મહા મહિનાના શુક્લ પક્ષની પાંચમની તિથિ વસંત પંચમીનો તહેવારના રૂપમાં ઉજવવામાં આવે છે. આપણા શાસ્ત્રો મુજબ આ દિવસે મા સરસ્વતીનું પ્રાગટ્ય થયું હતું. આ દિવસે જ્ઞાન, બુદ્ધિ, શિક્ષણ અને કલાની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. માતા સરસ્વતીને બ્રહ્માની શક્તિ તરીકે ઓળખવામાં આવે છે. વસંત પંચમીના દિવસે ભક્તોએ પીળા રંગના વસ્ત્રો પહેરીને પૂજા કરવી જોઈએ. ભોજનમાં પણ પીળા રંગનો સમાવેશ કરવો જોઈએ. તેમજ પીળા રંગના ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. પીળો રંગ ગુરુ ગ્રહ સાથે સંબંધિત છે, જે જ્ઞાન, ધન અને શુભનું કારણ માનવામાં આવે છે. વિશેષ અનુગ્રહ માટે રાશિ મુજબ પૂજા કરવી જોઈએ અને મંત્ર જાપ કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે ભક્ત વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરે છે તે શિક્ષણ અને કલા ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. વ્યક્તિ પોતાની રાશિ અનુસાર પૂજા કરીને મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરી શકે છે. અહીં વિશેષમાં જણાવી દઈએ કે વિદ્યાર્થીઓ માટે પણ માતા પિતા બાળકની રાશિ મુજબ માતા સરસ્વતીની પૂજા કરી શકે છે. માતા સરસ્વતીની પૂજા અને મંત્ર જાપ બાળક માટે કરીને માતા સરસ્વતીની પ્રાર્થના કરવાની કે બાળકના જીવનમાં મા સરસ્વતીની કૃપા હંમેશા વરસતી રહે, બાળક જ્ઞાન, બુદ્ધિ, વિદ્યા અને કલા મેળવતો રહે. જે બાળકો મંત્ર જાપ કરી શકે એમ હોય તો તેમની પાસે જ પૂજા અને મંત્ર કરાવી શકાય. એમના માતા પિતાએ પણ મા સરસ્વતીને આગળ જણાવ્યું તે મુજબ પ્રાર્થના કરવી. ચાલો જોઈએ રાશિ મુજબ મા સરસ્વતીની પૂજા અને મંત્ર જાપ.
મેષ રાશિ. વસંત પંચમીના દિવસે સફેદ વસ્ત્ર ધારણ કરીને સરસ્વતીની પૂજા કરો. સફેદ વસ્ત્ર ધારણ કરેલ સરસ્વતીનું ધ્યાન કરીને સરસ્વતી કવચનો પાઠ કરો. સરસ્વતી પૂજા માટે મેષ રાશિના જાતકે લાલ રંગનું ફૂલ અને અબીલ મા સરસ્વતીને અર્પણ કરવું. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ વાગદેવી વાગેશ્વરી નમઃ. વૃષભ રાશિ. વસંત પંચમીના દિવસે વૃષભ રાશિના જાતકોએ માતા સરસ્વતીને સફેદ ચંદનનું તિલક કરવું અને પીળા રંગના ફૂલ અર્પણ કરવા. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ કૌમુદી જ્ઞાનદાયિની નમઃ. મિથુન રાશિ. વસંત પંચમીના દિવસે મિથુન રાશિના જાતકોએ લીલી કલમ એટલે કે લીલા રંગની પેન મા સરસ્વતીને અર્પણ કરવી. મા સરસ્વતીની પૂજામાં ચાંદનીનું સફેદ ફૂલ તેના પાન સાથે અર્પણ કરવું. માતાજીને અર્પણ કરેલ પેનનો ઉપયોગ લખવા માટે કરવો. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ મા ભુવનેશ્વરી સરસ્વતી નમઃ. કર્ક રાશિ. વસંત પંચમીના દિવસે કર્ક રાશિના જાતકોએ મા સરસ્વતીની લાલ રંગની પેન અર્પણ કરવી. માતાજીની સુગંધિત અત્તર ચડાવવું તેમજ ચોખામાંથી બનેલી મીઠાઈ વાનગી જેમ કે ખીરનો પ્રસાદ ધરાવવો. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ મા ચંદ્રિકા દેવ્યે નમઃ. સિંહ રાશિ. વસંત પંચમીના દિવસે સિંહ રાશિના જાતકોએ પીળા રંગની કલમ એટલે કે પેન અર્પણ કરવી. પીળા રંગનું ફૂલ તથા પીળા રંગની મીઠાઈ અર્પણ કરવી. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ મહાકમલાહાસી વિકાસિની નમઃ. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ વસંત પંચમીના દિવસે મા સરસ્વતીને અબીલ અને અત્તર ચડાવીને પૂજા તેમજ મા સરસ્વતીને ગોળનો ભોગ ધરાવવો. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ મા પ્રણવનાદ વિકાસિની નમઃ.
તુલા રાશિ. વસંત પંચમીના દિવસે તુલા રાશિના જાતકોએ મા સરસ્વતીને વાદળી રંગની પેન ધરાવવી, પંચામૃત તથા અબીલ ચડાવવું. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ મા હંસ સુવાહિની નમઃ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોએ વસંત પંચમીના દિવસે પીળા રંગના વસ્ત્ર પહેરી પૂજા અને જાપ કરવા. મા સરસ્વતીને પીળા રંગના ફૂલ, હળદરથી પીળા કરેલા ચોખા ચડાવવા. મા સરસ્વતીની પીળા રંગના મીઠા ભાત અથવા તો પીળા રંગની મીઠાઈ પ્રસાદ સ્વરૂપે અર્પણ કરવી. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ શારદા દેવ્યે ચંદ્રકાંતિ નમઃ. ધનુરાશિ. ધનુરાશિના જાતકે વસંત પંચમીના દિવસે લાલ રંગના વસ્ત્રો પહેરી મા સરસ્વતીની પૂજા કરવી. મા સરસ્વતીને લાલ રંગનું ફૂલ અને કંકુ ચડાવવા તેમજ પ્રસાદ સ્વરૂપે ગોળમાંથી બનાવેલ કોઈપણ મીઠાઈ ધરાવી શકાય. આ સાથે નીચે આપેલા મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ જગતી વાણીવાદિની નમઃ. મકર રાશિ. વસંત પંચમીના દિવસે મકર રાશિના જાતકોએ સફેદ અને પીળા રંગના ફૂલ મા સરસ્વતીને અર્પણ કરવા જોઈએ. મા સરસ્વતીને મધ અર્પણ કરવું જોઈએ. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ બુદ્ધિદાત્રી સુધામૂર્તિ નમઃ. કુંભ રાશિ. વસંત પંચમીના દિવસે કુંભ રાશિના જાતકોએ મા સરસ્વતીને ચંદનનું તિલક કરે, પુસ્તક, નોટ અને પેન માતાજીને અર્પણ કરે. આ તમામ વસ્તુ ગરીબ કે જરૂરિયાતમંદ વિદ્યાર્થીને દાનમાં આપવી. માતાજીને કેસરનું તિલક કરવું તથા ખીરનો ભોગ લગાવવો. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરો. ઓમ જ્ઞાન પ્રકાશિની બ્રહ્મચારિણી નમઃ. મીન રાશિ. મીન રાશિના જાતકોએ વસંત પંચમીના દિવસે મા સરસ્વતીને પૂજામાં હળદર ચડાવી, કેસરવાળું દૂધ અથવા ચણાના લોટમાંથી બનાવેલ લાડુનો ભોગ ધરાવવો. આ સાથે નીચે આપેલ મંત્રનો યથાશક્તિ જાપ કરવો. ઓમ વરદાયિની મા ભારતી નમઃ.
મા સરસ્વતીની કૃપા મેળવવા માટે વસંત પંચમીના દિવસે મા સરસ્વતીની વિધિ વિધાનપૂર્વક પૂજા કરવી અને આગળ જણાવેલ રાશિ મુજબની વિશિષ્ટ વસ્તુઓ ધરાવવી, રાશિ મુજબના મંત્રનો જાપ કરવો. આથી મા સરસ્વતીની કૃપા મળી રહે છે. સારા વિદ્યા અભ્યાસ માટે, અભ્યાસમાં મન લાગે તે માટે તેમજ પરીક્ષામાં ઉત્તમ પરિણામ મેળવવા માટે આગળ જણાવેલ ઉપાય ખૂબ જ ઉપયોગી છે. વિશેષમાં વસંત પંચમીના દિવસે ગરીબ કે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને અભ્યાસને લગતી સામગ્રી જેમ કે પુસ્તક, not, pen, pencil વગેરે વસ્તુઓનું દાન કરવું જોઈએ. બધા પર મા સરસ્વતીની કૃપા વરસતી રહે તેવી પ્રાર્થના. આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપને આવા જ ઉપયોગી વિડીયો જોવા મળે. નવા વિષયના વિડીયો સાથે ફરી મળીશું. ધન્યવાદ.